નમસ્તે મિત્રો, આજે આપણે એક એવી ગ્રેવી બનાવીશું જે પંજાબી છોલે, દમ આલુ, વાલનું શાક છે, કોઈ પણ કઠોળ શાક. 30 માણસો થાય એટલી ગ્રેવી બનાવીએ છીએ. જો તમારે વધારે બનાવી તો વધારે મટીરિયલ લેવાનું, ઓછી બનાવી તો ઓછું લેવાનું મટીરિયલ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપણે ગ્રેવી બનાવવાની છે જે પનીરના શાકમાં છે, છોલે શેણા છે, દમ આલુ છે, વાલનું શાક છે, વડીનું શાક છે, આવું કોઈ પણ શાકમાં તમે નાખી શકો એવી મસ્ત આપણે ગ્રેવી બનાવી છે 30 માણસોની. તો આમાં કેટલી ડુંગળી, લસણ, આદુ, મરચાં, ટમેટા, એટલું તેલ જોઈએ કે કેવી રીતે પકાવી, આ બધા શાકમાં આ ગ્રેવી તમને કીધા એ શાકમાં ગ્રેવી ઉપયોગ થાય એ ગ્રેવીની રેસીપી આપું છું. 30 માણસોની બનાવીએ છે. તમારે જો 50-60 માણસોની બનાવી તો ડબલ કરી નાખવાના અને 100 માણસોની બનાવી તો 3 ગણું મટીરિયલ બનાવી નાખવાનું. તો આપણે આ 30 માણસોની માસ્ટર ગ્રેવી બનાવી નાખીએ.
2 કિલો ડુંગળી કટિંગ કરી છે. ડુંગળીને આવી રીતે સ્લાઇસ કટિંગ કરવાનું, આવી રીતે લાંબી લાંબી શીરું કરી નાખવાની, બે ફાડા કરી ને આવી રીતે લાંબી લાંબી શીરું કરવાની, તો જ ડુંગળી વ્યવસ્થિત પાકશે અને પકાવવાની છે આપણે. આ 2 કિલો ડુંગળી કટિંગ કરી અને આપણે 1.5 કિલો ટમેટાં લીધા છે. આ હાઇબ્રિડ ટમેટાં લેવાના આવા, એને પણ આવી રીતે સ્લાઇસમાં લાંબી લાંબી શીરું કરી નાખવાની. તો આ 1.5 કિલો ટમેટાનું આપણે આવી રીતે કટિંગ કરી નાખીએ. આવા એકદમ લાલ છટક ટમેટાં લેવાના, એનાથી ગ્રેવી મસ્ત બનશે. 100 ગ્રામ લસણ લીધું છે અને 100 ગ્રામ આદું લીધું છે. આદુનું કટિંગ કરી નાખીએ. આદુને પણ આવી સ્લાઇસ જેવું પતલું પતલું જ કટિંગ કરવાનું, એટલે વ્યવસ્થિત પાકી જાય અને વ્યવસ્થિત ગ્રેવી થઈ જાય. આ તીખા મરચાં લીધા છે, આ 7-8 નંગ, વજનમાં 40 ગ્રામ જેવા હશે. એને પણ આપણે ટુકડા કરી અને કટિંગ કરી નાખીએ.
100 ગ્રામ જેવું લસણ લીધું છે, 100 ગ્રામ જેવું આદું લીધું છે અને 5-7 મરચાં લીધા છે. આ 1.5 કિલો ટમેટાં લીધા છે સ્લાઇસના અને આ 2 કિલો ડુંગળી લીધી છે.
ડુંગળી ટમેટાનું આવી રીતે સ્લાઇસ કટિંગ કરી નાખો. આખા મસાલામાં 30 મરી લીધા છે, 10 લવિંગ, એક બાદિયાનું ફૂલ, તમાલપત્ર, તજ, મરચાં, હિંગ, સપટી એક. ગ્રેવી બનાવવા માટે આપણે 500 ગ્રામ જેવું તેલ નાખીએ છીએ. ટોટલ 1 કિલો જેવું તેલ આવશે. અત્યારે 500 ગ્રામ આપણે તેલ લીધું છે, એને ગરમ કરી લઈએ. આખા મસાલા લીધા એ તેલમાં નાખીએ.
પહેલાં આપણે આદુ લસણ મરચાંને શેકી નાખીએ 1 મિનિટ. 2 કિલો ડુંગળીનું કટિંગ નાખી દઈએ છીએ ગ્રેવી પકાવવામાં. ડુંગળીને આપણે પકાવીએ છીએ અને ડુંગળીને પકાવતા હોય ત્યાં તવીથાથી સતત આવી રીતે હલાવતું રહેવાનું. મીડિયમ ગેસ રાખવાનો, ગેસ ફાસ્ટ નહીં રાખવાનો અને તવીથાથી સતત હલાવતું રહેવાનું.
30 ગ્રામ જેવું નમક નાખીએ છીએ. એકવારમાં 20 ગ્રામ આવ્યું, હજી હું થોડુંક નાખી દઉં એટલે 30 ગ્રામ જેવું નમક નાખીએ છીએ. પછી ટેસ્ટ કરી લેવાનો, સ્વાદ અનુસાર નાખીએ અને પછી આપણે આનું શાક બનાવીએ ત્યાં થોડુંક નાખવાનું. નમક નાખવાથી ગ્રેવી વહેલી પાકી જાય. પહેલાં ડુંગળી પકાવી દેવાની અને આપણે 2 ચમચ હળદર નાખીએ છીએ એટલે 20 ગ્રામ જેવી હળદર નાખી દઈએ. નમક નાખવાથી ગ્રેવી વહેલી પાકી જશે અને ફટાફટ પાકી જશે. તો મીડિયમ ગેસ ઉપર આપણે ડુંગળીને 10 મિનિટ પકાવીએ. ડુંગળી વ્યવસ્થિત પાકી જાય પછી જ ટમેટાં નાખશું આપણે. ગ્રેવી પકાવતા હોય તે તવીથાથી સતત હલાવતું રહેવાનું, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. ગ્રેવીને પણ સહેજ પણ ડુંગળી બળી જાય તો પછી ગ્રેવીનો સ્વાદ બગડી જાય, એટલે સતત આવી રીતે હલાવતું રહેવાનું. અને ડુંગળી પાકવા માંડી ગઈ છે, તેલ ઉપર આવવા માંડી ગયું છે. હજી આપણે 2 મિનિટ પકાવી દઈએ. ડુંગળી, આદુ, લસણ, મરચાં પાકી ગયા છે. હવે ટમેટાં નાખવાનો સમય આવી ગયો છે. તો આ 1.5 કિલો આપણે ટમેટાં નાખી દઈએ સ્લાઇસ કટિંગના. ટમાટર નાખ્યા પછી આપણે 5-7 મિનિટ ધીમા ગેસ ઉપર પકાવીશું અને તવીથાથી આવી રીતે સતત હલાવી રાખવાનું.
150 ગ્રામ જેવી મગજતરી નાખીએ છીએ આપણે. એ મગજતરીને પણ આપણે શેકી નાખશું. ટમેટાં અને ગ્રેવી શેકાય એની હારે 3-4 મિનિટ શેકાઈ જાય એટલે વ્યવસ્થિત એનો ટેસ્ટ આવે. તો 150 ગ્રામ જેવી આપણે મગજતરી નાખી છે. તો આવી રીતે ધીમા ગેસ ઉપર વ્યવસ્થિત ગ્રેવી પકવવાની. જો દેખાવમાં ડુંગળી ટમાટર બધું પાકી ગયું એવું લાગે છે તો પણ આપણે હજી 1 મિનિટ પકાવી દઈએ. પંજાબી પનીરનું શાક છે, દમ આલુ શાક છે, વાલનું શાક છે, છોલે શેણા છે, એમાં આ ગ્રેવી બનાવીને ટ્રાય કરજો. આમાં 1-1.5 કિલો પનીર નાખી દેવાનું અને છોલે શેણા નાખો તો એ પણ 1-1.5 કિલો નાખી દેવાના. મસ્ત બનશે આ ગ્રેવીની ટ્રાય એકવાર કરજો. તમે ન બનાવ્યું હોય તો બનાવજો, ઘરે કોઈ નાનો પ્રસંગ હોય તો પણ બનાવી શકો. અને એવું હોય તો 2-5 માણસોનું ઘરમાં બનાવીને પહેલાં ટ્રાય કરી લેવાની, પછી કોઈ પ્રસંગ આવે ત્યારે બીજી વાર બનાવી નાખવાનું. ગ્રેવીને આપણે ચૂલેથી નીચે ઉતારી લીધી છે અને એને હવે ફૂલ ઠારી દેવાની અને આપણે હવામાં કલાક દોઢ કલાક ઠરવા મૂકી દઈએ છીએ અને વચ્ચે આવી રીતે તવીથાથી ફેરવી નાખવાની. તો ગ્રેવી હવે આપણી ઠરી ગઈ છે અને એને મિક્સરમાં પીસી નાખીએ. મિક્સરમાં પીસી નાખવાની. તો આવી રીતે ખાલી ગ્રેવી લેવો અને અંદર કોઈ પાણી કે કોઈ વસ્તુ નાખવાની નથી. એમનેમ કોરે કોરી એકદમ જેટલી ઝીણી પીસાય એટલી પીસવાની, એકદમ હાવ ઝીણી પીસી નાખવાની. તો આવી રીતે આપણે બધી ગ્રેવીને પીસી નાખશું. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, ગ્રેવીને ગરમ ગરમ પીસવાની નથી. ગ્રેવીને ઠંડી કરી ફૂલ ઠંડી થાય પછી જ મિક્સરમાં કે ઘંટીમાં પીસવાની. ગ્રેવી આપણી બધી પીસાઈ ગઈ છે. હવે એનો તડકા મારીને વઘાર મારી દઈએ. તો પાછું 500 ગ્રામ આપણે તેલ લીધું છે અને એટલા આખા મસાલા લીધા છે. જીરું લીધું છે, 2 તમાલપત્ર અને 3-4 મરચાં. આ 3 વસ્તુ જ આપણે લીધી છે. અને હવે આપણે મિક્સરમાં પીસેલી ગ્રેવી નાખી દઈએ છીએ અને ગ્રેવીને હવે શેકીએ છીએ. ગેસ મીડિયમ રાખવાનો. મીડિયમ ગેસ ઉપર સતત આવી રીતે ગ્રેવીને પકવતું રહેવાનું. મીડિયમ ગેસ ઉપર આપણે આવી રીતે 3-4 મિનિટ ગ્રેવીને પકવશું. પછી આની અંદર આપણે લાલ મરચું પાવડર અને થોડાક ગરમ મસાલા નાખશું એટલે આપણી ગ્રેવી તૈયાર થઈ જાય. આ તેલ અત્યારે ઉપર દેખાય છે, પણ જેમ ગરમ થાય અને પાકશે એટલે બધી ગ્રેવીની અંદર પકડાઈ જાય તેલ. અત્યારે ગ્રેવીમાં થોડુંક વધારે તેલ દેખાય છે, પણ જ્યારે અંદર એનું પનીર છે, છોલે શેણા છે, તમે જેમાં પણ ઉપયોગ કરો આ ગ્રેવી એટલે બધું માપે થઈ જાય. હવે આની અંદર આપણે 100 ગ્રામ કાશ્મીરી મરચું લીધું છે અને 20 ગ્રામ જેવો ગરમ મસાલો લીધો છે. એ નાખીને કાશ્મીરી મરચાંને આપણે ધીમા ગેસ ઉપર 3-4 મિનિટ પકાવી દઈએ. ગ્રેવી પકાવતા હોય તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, તવીથાથી સતત હલાવતું રહેવાનું, નીચે તળિયે ગ્રેવી ચોંટી ન જાય.
અને બળી ન જાય, બાકી સ્વાદ ગ્રેવીનો બગડી જાય. અને આ ગ્રેવી આપણે 2 દિવસ ઉપયોગ કરી શકીએ. એક દિવસ પછી ઉપયોગ કરવો હોય તો ફ્રીજમાં મૂકી દેવાની. અને આવી રીતે મેં 5 મિનિટ ગ્રેવી પકાવી છે અને જો ગ્રેવી પાકી ગઈ છે, કાશ્મીરી મરચું પાકી ગયું છે અને સરસ કલર આવી ગયો છે. તો આ ગ્રેવીનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ આવી રીતે આપણે આ ગ્રેવી બનાવી છે. આ 30 માણસોની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આની અંદર પનીર નાખો તમે, દમ આલુ નાખો, છોલે શેણા નાખો કે વાલ પણ નાખી શકો, કોઈ પણ જાતનું કઠોળ તમે કોઈ ઉપયોગ કરી શકો. તો આવી રીતે ગ્રેવી બનાવજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.